સૌપ્રથમ તો અહીં ફાર્મ આઈડી કાર્ડનો નંબર જોવા મળશે. અહીં ઉપર લખેલું હશે કે ખેડૂત કાર્ડ, ત્યારબાદ અહીં તમારો નંબર જોવા મળશે. ત્યારબાદ અહીં જે પણ નામનું આ રજીસ્ટ્રેશન કરાવ્યું હશે તે નામ, મોબાઈલ નંબર, ખેડૂતનો પ્રકાર જોવા મળશે, જાતિ જોવા મળશે, કાસ્ટ જોવા મળશે અને સ્થિતિ જોવા મળશે. આવી રીતે તમે તમારું farmer ID card અહીંથી જોઈ શકશો અને ડાઉનલોડ કરી શકશો. ત્યારબાદ અહીં બે પેજમાં ઓપ્શન જોવા મળશે. જેવી રીતે આધાર કાર્ડમાં આગળ તમારી વિગત અને પાસવર્ડ, સરનામું, તેવી જ રીતે આમાં પણ farmer ID card એટલે કે ખેડૂત કાર્ડમાં બે વિગતો જોવા મળશે. અહીં તમારો ફોટો, આધાર કાર્ડમાં જે ફોટો હશે તે ફોટો જોવા મળશે. ત્યારબાદ અહીં તમે જે ખૂણામાં એરોનું નિશાન છે તેના ઉપર ક્લિક કરશો એટલે તમને પાછળની સાઈડનો પણ ફોટો જોવા મળશે. નમસ્કાર ખેડૂત મિત્રો, સરકારી સહાય યોજના યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ કે તમે જો ફાર્મર રજીસ્ટ્રેશન એટલે કે ખેડૂત નોંધણી કરાવી હોય તો તે ખેડૂત નોંધણીનું આઈડી કાર્ડ આપણા મોબાઈલમાં કઈ રીતે ડાઉનલોડ કરવું, તે પણ ફક્ત ઓટીપી દ્વારા. આપણે અત્યાર સુધી રજીસ્ટ્રેશન કરાવ્યું હતું, પરંતુ તેનું આઈડી કાર્ડ ડાઉનલોડ કરવાનું કોઈ ઓપ્શન આવતું ન હતું, પરંતુ અત્યારે અપડેટ કરી દેવામાં આવ્યું છે અને આ farmer ID card એટલે કે ખેડૂત નોંધણી કાર્ડ અત્યારે ડાઉનલોડ થવાનું શરૂ થઈ ગયું છે. તો આપણે આ વિડીયોમાં તેની સંપૂર્ણ માહિતી મેળવશું કે આ ફાર્મ આઈડી કાર્ડ કઈ રીતે ડાઉનલોડ કરવું. તો આ ફાર્મ આઈડી કાર્ડ એટલે કે ખેડૂત નોંધ કાર્ડ ડાઉનલોડ કરવા માટે સૌપ્રથમ તો તમારે પ્લે સ્ટોર ખોલવાનું છે અને પ્લે સ્ટોરમાં જઈ અને કૃષિ પ્રગતિ એપ લખવાનું છે. જેવું તમે કૃષિ પ્રગતિ એપ લખશો એટલે આવી એક એપ્લિકેશન જોવા મળશે. તે એપ્લિકેશન તમારે ઇન્સ્ટોલ કરી અને ઓપન કરી લેવાની છે. આ એપ્લિકેશન સરકાર દ્વારા બહાર પાડવામાં આવી છે એટલે એપ્લિકેશન સરકારના હસ્તક છે અને આપણે આ એપ્લિકેશન દ્વારા જ farmer ID card એટલે કે ખેડૂત કાર્ડ ડાઉનલોડ કરવાનું છે. તો સૌપ્રથમ તેને ઓપન કરી લેવાનું છે. જેવું તમે farmer ID card એટલે કે જે એપ્લિકેશન રહે તે ઇન્સ્ટોલ કરશો એટલે આવી રીતે ઇન્ટરફેસ જોવા મળશે. તેમાં તમારે પરમિશન આપી દેવાની છે. પરમિશન આપ્યા બાદ આગળ વધો તેના ઉપર ક્લિક કરવાનું છે. આગળ વધ્યા બાદ તમારે સહમતથી સહમત છું અને શરૂ કરું છું તેના ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ પાછો આગળ વધો તેના ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમારે અહીં મોબાઈલ નંબર નાખવાનો છે. જે પણ તમારે રજીસ્ટ્રેશન એટલે કે ફાર્મર રજીસ્ટ્રેશન કરતી વખતે નાખ્યો હોય એ મોબાઈલ નંબર નાખી દેવાનો છે અને નીચે ઓટીપી મેળવો તેના ઉપર જઈ અને તમારે તમારો ઓટીપી જે મોબાઈલમાં ચાર આંકડાનો આવે તે નીચે ખાનામાં નાખી દેવાનો છે. ઓટીપી નાખ્યા બાદ તમારે અહીં વેરિફિકેશન સક્સેસફુલી ઓપ્શન દર્શાવવામાં આવશે. ત્યારબાદ નીચે તમારે જે વિગત માંગવામાં આવે છે, તમારો જિલ્લો, તાલુકો, તે તમામ વિગતો તમારે ભરી લેવાની છે. સૌપ્રથમ તો તમારે રાજ્ય સિલેક્ટ કરવાનો છે. ત્યારબાદ તમારો જિલ્લો સિલેક્ટ કરવાનો છે. ત્યારબાદ તમારો તાલુકો સિલેક્ટ કરવાનો છે, જે પણ તાલુકો લાગતો હોય તે, અને ત્યારબાદ તમારું ગામ સિલેક્ટ કરવાનું છે. આ તમામ વિગત સિલેક્ટ કર્યા બાદ સબમિટ ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમારે કોઈ પણ તમારા ખેતરનું નામ એક લખી નાખવાનું છે, જે પણ તમે નામથી ઓળખતા હોય તે ખેતનું નામ લખી અને ઓકે ઉપર ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ અત્યારે તમે જે વાવેતર કર્યું તે વાવેતર સિલેક્ટ કરી દેવાનું છે અને વાવણીની તારીખ તમારે સિલેક્ટ કરી લેવાની છે. જે પણ અનુમાને યાદ હોય તો એ નાખી દેવાની છે, નકર અનુમાને તમારે અહીં નાખી દેવાની છે. ત્યારબાદ તમે કઈ ખેતી પદ્ધતિ કરો છો, સેન્દ્રિય કે રાસાયણિક, તે તમારે સિલેક્ટ કરી લેવાનું છે. ત્યારબાદ તમારે સર્વે નંબર પર ખેતીની સીમા મેળવો તેના ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમારે તમારો જિલ્લો સિલેક્ટ કરી લેવાનો છે, જે પણ જિલ્લામાં તમારો ખેતી આવેલી હોય તે સિલેક્ટ કરી લેવાનો છે. ત્યારબાદ તમારો તાલુકો સિલેક્ટ કરી લેવાનો છે. ત્યારબાદ તમારા જે પણ ગામમાં જમીન હોય તે ગામ સિલેક્ટ કરી લેવાની છે. ત્યારબાદ તમારે સર્વે નંબર પસંદ કરો તેના ઉપર જઈ અને સર્ચમાં જઈ અને તમારે તમારો સર્વે નંબર અહીંથી સર્ચ મારી લેવાનો છે અને તે સર્વે નંબર પસંદ કરી લેવાનો છે. ત્યારબાદ સબમિટ કરો તેના ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમારે તમારી જમીનનો નકશો બતાવવામાં આવશે અને તે નકશા ઉપર સબમિટ કરો તેના ઉપર ક્લિક કરવાનું છે. જેવું તેમાં તમામ વિગતો, તમારો ખાતા નંબર, ગામનું નામ, તાલુકો, જિલ્લો તમામ વિગત નાખ્યા બાદ સબમિટ કરશો એટલે તમારા મોબાઈલમાં આવી રીતે જોવા મળશે પેજ. ત્યાં અહીં ખૂણામાં એક ખેડૂતનું નિશાન જોવા મળશે, તેના ઉપર તમારે ક્લિક કરવાનું છે, જ્યાં જઈ અને તમે farmer ID card એટલે કે ખેડૂત કાર્ડ ડાઉનલોડ કરી શકશો. જેવું તમે તેના ઉપર ક્લિક કરશો એટલે અહીં તમને તમારા મોબાઈલ નંબરમાં જેટલા પણ farmer ID card હશે તે તમામ farmer ID card અહીં જોઈ શકાય છે. મારા મોબાઈલમાં બે farmer ID card registration છે એટલે બે આઈડી કાર્ડ જોવા મળશે. ત્યારબાદ સૌપ્રથમ તો અહીં farmer ID કાર્ડનો નંબર જોવા મળશે. અહીં ઉપર લખેલું હશે કે ખેડૂત કાર્ડ. ત્યારબાદ અહીં તમારો નંબર જોવા મળશે. ત્યારબાદ અહીં જે પણ નામનું રજીસ્ટ્રેશન કર્યું હશે તે નામ, મોબાઈલ નંબર, તમારા ખેડૂતનો પ્રકાર જોવા મળશે, જાતિ જોવા મળશે, કાસ્ટ જોવા મળશે અને સ્થિતિ જોવા મળશે. આવી રીતે તમે તમારું farmer ID card અહીંથી જોઈ શકશો અને ડાઉનલોડ કરી શકશો. ત્યારબાદ અહીં બે પેજમાં ઓપ્શન જોવા મળશે. જેવી રીતે આધાર કાર્ડમાં આગળ તમારી વિગત અને પાછળ સરનામું, તેવી જ રીતે આમાં પણ farmer ID card એટલે કે ખેડૂત કાર્ડમાં બે વિગતો જોવા મળશે. અહીં તમારો ફોટો, આધાર કાર્ડમાં જે ફોટો હશે તે ફોટો જોવા મળશે. ત્યારબાદ અહીં તમે જે ખૂણામાં એરોનું નિશાન છે તેના ઉપર ક્લિક કરશો એટલે તમને પાછળની સાઈડનો પણ ફોટો જોવા મળશે. તો પાછળની સાઈડમાં જોઈએ તો ફાર્મર રજીસ્ટ્રેશન કાર્ડના પાછળની સાઈડમાં સૌપ્રથમ તો પીએમ કિસાન બેનિફિશિયરી એટલે કે તમે બે હજારના હપ્તા આવે છે તેનો લાભ લોશો કે નહીં તે અહીં જોવા મળશે. ત્યારબાદ અહીં પીએમ કિસાનની આઈડી નંબર એટલે કે તમારો જે એપ્લિકેશન નંબર હશે પીએમ કિસાન સન્માન નિધિનો તે એપ્લિકેશન નંબર અહીં જોવા મળશે અને અહીં તમને સર્વે નંબર, ત્યારબાદ ખાતા નંબર અને જે પણ જેટલા પણ તમે સર્વે નંબર અહીં ઉમેર્યા હશે તે તમામ સર્વે નંબર અહીં જોવા મળશે. તો આવી રીતે તમે તમારું farmer ID card અહીંથી જોઈ શકશો અને આનો તમે સ્ક્રીનશોટ લઈ અને ડાઉનલોડ કરી શકશો. ત્યારબાદ તમારા નજીકમાં આવેલ સાયબર કાફેમાં આની કલર પ્રિન્ટ કઢાવી અને તમે લેમિનેશન કરાવી અને આ ફાર્મર રજીસ્ટ્રેશન સાચવીને રાખી શકો છો. તો હું આશા રાખું છું કે તમને મારો વિડીયો ગમ્યો હશે અને જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો આ વધુને વધુ ખેડૂત મિત્રો સુધી વિડીયો પહોંચાડવા વિનંતી, જેથી વધુને વધુ ખેડૂત મિત્રો તેમનું ખેડૂત કાર્ડ ડાઉનલોડ કરી શકે અને બીજો જ આવી અવનવી યોજનાનો લાભ લઈ શકે. કારણ કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો હપ્તાનો જો લાભ લેવો હશે તો આ ખેડૂત કાર્ડ નોંધણી ફરજિયાત છે. તે માટે તમારે આ farmer ID card અત્યારે જ ડાઉનલોડ કરી લો. આભાર.